હતું. સાથે સાથે આંધ્રપ્રદેશની 175 વિધાનસભા બેઠક અને ઓડિશાની 28 વિધાનસભા બેઠકો પર મતદાન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. 10 રાજ્યોની કુલ 96 બેઠકો માટે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થયું. અત્યાર સુધીમાં 4 તબક્કાઓમાં 359 બેઠકો માટે મતદાન પૂરું થયું છે. મતગણતરી 4 જૂનના રોજ હાથ ધરાશે. ચૂંટણી પંચના લેટેસ્ટ આંકડા મુજબ ચોથા તબક્કામાં સરેરાશ 63.04% મતદાન થયું છે. સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં મતદાન નોંધાયું હતું, જ્યારે જમ્મુ અને કાશ્મીરમાં સૌથી ઓછું મતદાન નોંધાયું. ચોથા તબક્કામાં આંધ્રપ્રદેશની 25, બિહારની 5, ઝારખંડની 4, મધ્યપ્રદેશની 8, મહારાષ્ટ્રની 11, ઓડિશાની 4, તેલંગાણાની 17, ઉત્તર પ્રદેશની 13, પશ્ચિમ બંગાળની 8, જમ્મુ કાશ્મીરની 1 બેઠક પર મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું. તેલંગાણાની હૈદરાબાદ બેઠક પર ભાજપ તરફથી માધવીલતા, આ જ બેઠક પરથી એઆઈએમઆઈએમના વર્તમાન સાંસદ અસદુદ્દીન ઓવૈસી, લખીમપુર ખીરી બેઠક પરથી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અજય મિશ્રા ટેની, ઉત્તર પ્રદેશની કન્નૌજ બેઠક પરથી સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ, બિહારની બેગુસરાય બેઠક પરથી ભાજપના ગિરિરાજસિંહ, ઉજિયારપુર બેઠકથી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય, આંધ્રપ્રદેશની કડપા બેઠક પરથી કોંગ્રેસના વાયએસ શર્મિલા, ઝારખંડની ખૂંટી બેઠક પરથી ભાજપના અર્જુન મુંડા, પશ્ચિમ બંગાળની આસનસોલ બેઠક પરથી ટીએમસીના શત્રુઘ્ન સિન્હા, પશ્ચિમ બંગાળની બહરામપુર બેઠક પરથી કોંગ્રેસના અધીર રંજન ચૌધરી, આ જ બેઠક પરથી ટીએમસીના યુસુફ પઠાણ તેમજ પશ્ચિમ બંગાળની કૃષ્ણનગર બેઠક પરથી ટીએમસીના મહુવા મોઇત્રાનો સમાવેશ થાય છે. હાલ તો શાંતિપૂર્ણ માહોલમાં કુલ 379 બેઠકોનું મતદાન 4 તબક્કામાં પૂર્ણ થઈ ચૂક્યું છે, જેમાં મતદારોએ કોના પક્ષમાં મતદાન કર્યું છે તેનો ખુલાસો 4 જૂને થનારી મતગણતરીમાં જ સામે આવશે.